ગુડ ઇવનિંગ વિદ્યાર્થી મિત્રો. આપણે ગઈકાલે એક ઉદાહરણ સમજેલા હતા. હવે એક નવું ઉદાહરણ, એ પણ લાભનું છે, પણ આમાં એક મહત્ત્વનો ટોપિક તમને સમજાવવાનો છે. રકમ કંઈક આ પ્રમાણે મેં બનાવીને રાખી છે. આજુ બાજુ અને કાજુ એક પેઢીના ભાગીદાર છે. તેનું નફા નુકસાન ફાળવણીનું પ્રમાણ બે જેમ ત્રણ જેમ ચાર છે. બદલીને પાંચ જેમ ત્રણ જેમ એક કરવાનું નક્કી કર્યું. લાભ શોધો. તમને થશે એ પ્રમાણે જ દાખલો છે, તો હા, પણ થોડોક એક ફરક છે તે આપણે સમજવાનું છે, તો ધ્યાન આપજો. પહેલાં હું ભાગીદાર લખી નાખું. આજુ બાજુ અને કાજુ એટલે આપણે એ, બી અને સી નામ આપી દઈએ, બરાબર. સૌથી પહેલાં આપણને ખબર છે જૂનો ભાગ લખીશું. જૂનો ભાગ આપણો બે, ત્રણ અને ચાર. તો તમને ખબર હવે બહુ સરળતાથી સમજ પડી ગઈ હશે. સરવાળો કરવાનો છે બે ને ત્રણ પાંચ અને ચાર નવ, એટલે દરેકના છેદમાં નવ. હવે એક લીટી છોડીને આપણે નવો ભાગ દર્શાવીશું. હવે નવો ભાગ છે પાંચ જેમ ત્રણ જેમ એક, તો ત્રણેયનો સરવાળો પાંચ ને ત્રણ આઠ, આઠ ને એક નવ, તો દરેકના છેદમાં મૂકીશું નવ. હવે અહીંયા વિદ્યાર્થી મિત્રો તમને સૂત્ર તો ખબર છે કે લાભ બરાબર નવો ભાગ માઇનસ જૂનો ભાગ. ચલો સૌથી પહેલાં આપણે એ માટે નવો ભાગ છે પાંચના છેદમાં નવ અને જૂનો ભાગ છે બેના છેદમાં નવ. હવે સમજવાનું છે તે ખાસ ધ્યાન રાખજો. દર વખતે આપણે શું કરતા હતા કે ક્રોસ ગુણાકાર કરતા હતા. કેમ ક્રોસ ગુણાકાર કરતા હતા? કારણ કે છેદ સરખા હતા નહીં, અને છેદ સરખા નહીં હોય એટલે આપણે લસા લેવો પડે, અને લસા નહીં લેવો પડે એટલે ક્રોસ ગુણાકાર કરીને કરતા. પણ અહીંયા તમે વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો કે બંનેના છેદમાં નવ છે અને છેદ સરખા હોય તો લસાની કોઈ જરૂર પડતી નથી. તો એક વાત ખાસ યાદ રાખજો કે જ્યારે છેદ સરખા હોય ત્યારે ક્રોસ ગુણાકાર નહીં કરશો તો પણ ચાલશે, અને જો તમે ભૂલથી કરશો તો પણ વાંધો નથી. પણ બને ત્યાં સુધી યાદ રાખજો, છેદ સરખા હોય તો ક્રોસ ગુણાકાર કરવાની જરૂર નથી. છેદમાં જે છે તે લખી નાખો નવ અને પાંચમાંથી બે ગયા તો ત્રણ, એકદમ સિમ્પલ. પણ ખાસ યાદ રાખજો આ છેદ સરખા હોય ત્યારે. હવે બીજો ભાગીદાર છે બી. જૂનો ભાગ સોરી નવો ભાગ આપણી પાસે ત્રણના છેદમાં નવ અને ત્રણના છેદમાં નવ, તો છેદમાં તો નવ, ત્રણમાંથી ત્રણ જાય તો જીરો, તો જવાબ આવશે જીરો. અને લાસ્ટ સી, જે આજે હું તમને સમજાવી દઉં, એકના છેદમાં નવ ચારના છેદમાં નવ. છેદ સરખા છે, ક્રોસ ગુણાકાર કરવાની જરૂર નથી. એકમાંથી ચાર જાય તો માઇનસ ત્રણ. અને મને હવે કોમેન્ટમાં જણાવજો કે લાભ શોધતા છેલ્લા ભાગીદારનો જવાબ માઇનસમાં આવે છે તો આપણે એને શું લખીશું. અહીંયા ત્યાગ અને લાભના બે ટોપિક છે તે આપણા પૂરા થાય છે. હવે આમાં પરીક્ષામાં ક્યારેક ત્યાગ અને લાભ જ પૂછાય છે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા, પણ ક્યારેક એની જગ્યાએ આમનોંધ પૂછાય છે. તો નેક્સ્ટ વિડીયોમાં એ આમનોંધ બહુ સરળતાથી તમને સમજાવીશ. Best of luck.